મંગળવારે સવારે સુરતમાં વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. સવારે નવ દંપતી મોપેડ પર નોકરી પર જઈ રહ્યું હતું. દરમિયાન રિંગ રોડ પર એક આઈસર ટ્રકના ચાલકે અડફેટે લીધા હતા. ટક્કર બાદ પત્નીનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં ફસાઈ જતા તે રસ્તા પર પટકાઈ હતી અને તેના પરથી ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું. આ ગમખ્વાર અકસ્માતમાં પત્નીનું મોત નીપજ્યું હતું. ડિંડોલી વિસ્તારમાં આવેલી બિલિયાનગર સોસાયટીમાં રહેતા શુભમ પરાતે 2 મહિના પહેલા દિવ્યા નામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. શુભમ અને દિવ્યા બંને વરાછાની મિત જેમ્સમાં રત્નકલાકાર તરીકે નોકરી કરતા હતા. રોજની જેમ બંને મંગળવારે સવારે ઘરેથી મોપેડ લઈને નોકરીએ જવા માટે નીકળ્યા હતા. તેઓ ઉધના દરવાજા બ્રિજ પાસેથી રિંગ રોડ તરફ જતા હતા ત્યારે એક આઈસર ટ્રકના ચાલકે દંપતીના મોપેડને ટક્કર મારી હતી. અચાનક ટક્કર લાગતા શુભમે મોપેડ પરનો કંટ્રોલ ગુમાવ્યો હતો. દરમિયાન દિવ્યાનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં ફસાઈ ગયો હતો, જેના લીધે તે રસ્તા પર પટકાઈ હતી. ત્યારબાદ ટ્રકનું આખું ટાયર તેના છાતી અને ગળાના ભાગેથી ફરી વળ્યું હતું. પતિએ ટ્રક ચાલકનો પીછો કરી તેને દૂર જઈને રોક્યો હતો, જોકે તે ફરી ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી દિવ્યા પાસે પતિ પહોંચ્યા બાદ 108ને જાણ કરવામાં આવી હતી. દિવ્યાને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને તપાસીને મૃત જાહેર કરી હતી. દિવ્યાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી, ને તમારું નામ?
શુભમ પરાતે.
જેમનું ડેથ થઈ છે એમનું નામ?
એ દિવ્યા પરાતે.
એની ઉંમર?
16 વર્ષ.
શું ઘટના બની હતી?
17 વર્ષ.
17 વર્ષ. શું ઘટના બની હતી?
અમે બંને જણ ઓફિસ માટે નીકળ્યા અને આ એપલ હોસ્પિટલના આગળનો પુલ ક્રોસ કર્યા, એટલામાં તો એક આઈસર જનરેટર લઈને જતું હતું. એણે આખી જનરેટર દબાવી દેતા મારી ગાડીનું બેલેન્સ બગડતા અમે થોડુંક આગળ જતા એને આખી આઈસર દબાવતા અમારા ડિવાઈડરમાં અથડાતા એનું ગળું, એના ગળામાં દુપટ્ટા એના ટાયરમાં અટકાતા આખી ગાડીના નીચે આવી ગઈ અને જેથી એનું ડેથ થઈ ગયું.
પછી શું કર્યું હતું તમે?
પછી અમે પહેલાં તો અમે જ્યારે એને દુપટ્ટો અટક્યો, એ અટકી ત્યારે એને મેં ઘણો અવાજ લગાવ્યો ટ્રકવાળાને, પણ ટ્રકવાળાએ જરાય શાંતિ ના રાખતા એ જતો જ રહ્યો, જતો જ રહ્યો. એનાથી એનું આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર. પછી હું ગાડી પરથી ઉતરીને આઈસરવાળાને રોકીને પછી મેં એને બહાર કાઢ્યો, ત્યારે એ ટ્રક રોકી. ત્યારે અમે બધા ઊભા રહ્યા. ત્યારે 108, મારા પાસે હાલ ફિલહાલ ફોન નથી, એના માટે હું ફોન કરવા માટે 108ને ફોન નહીં કરી શક્યો. અને કોઈ એક ભાઈ મળ્યા, એમણે ફોન કર્યો 108ને, ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવ્યું.
કેટલા વાગ્યાની ઘટના છે?
7:20 વાગ્યાની ઘટના છે, સવારે મોર્નિંગ.
હવે તમારી શું માંગ છે?
જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ, બીજું કાંઈ નહીં. મારે બીજું શું જોઈએ?